પીધી કે? સારું, ચલો. તમે અહીંયા જો, અહીંયા આયા પીએચસી પર, બરાબર? તમે જોયું કે બધી જગ્યાના રૂમ કેમ અલગ અલગ છે? એક જ રૂમ હોય તો ના ચાલે? કોઈને એવું થયું કે એક જ રૂમ કેમ નથી? આટલી મોટી પીએચસી છે, એક હોલ આપી દીધો હોય તો ના ચાલે? કેમ બધાના અલગ અલગ રૂમ આપ્યા છે? એમઓની અલગ રૂમ છે, બરાબર? મેડમના અલગ રૂમ છે. પછી આપણે એલટી વાળા બેન છે, જે લેબોરેટરી ટેકનિશિયન છે, બરાબર, એનો રૂમ અલગ અલગ છે. પછી જ્યાં દવા ગોળી મળે છે એ રૂમ અલગ છે. બધાના અલગ અલગ રૂમ છે. અને જો જ્યાં બોટલ ચડાવવાના છે એ વોર્ડ બી તમે જોયો, બરાબર? એ બી કેવો છે? અલગ છે. કેમ બધું અલગ અલગ? અને બે વોર્ડ છે, બરાબર? અને એક મેલ અને ફિમેલ અલગ અલગ છે. તો કેમ કે ઇન્ફેક્શન ના ફેલાય. જ્યારે પેશન્ટ આવે તો પહેલાં અહીંયાથી શું લેવાનું? એને તમારે રિપોર્ટ કરાવવાનો કે શું થયું છે, કેસ પેપર કઢાવી લેવાનો અને પછી શું જાય? એમઓ જોડે જાય, ડૉક્ટર પાસે જાય, બરાબર? એને દવા ગોળી કરીને પછી શું થાય કે રિપોર્ટ કરાવવાના હોય તો કોની જોડે જાય? એલટી બેન જોડે. આપણી લેબોરેટરી છે, ચેક કરવાના હોય, લોહી લેવાના, બરાબર? એ બધું ત્યાં ચેક કરાવી લે. કેમ એ અલગ રાખ્યું છે? કેમ કે બધું એક રૂમમાં હોય તો ઇન્ફેક્શન લાગી શકે, વધારે ઇન્ફેક્શન ફેલાય, બરાબર? અને શું થાય કે રોગ વધારે વધી શકે. એટલે બધી વસ્તુઓ અલગ અલગ છે. એટલે બધી વસ્તુ, મતલબ તમારી સ્કૂલમાં બી તમે જોયું હશે કે તમે જમવા ક્યાં બેસો? બહાર બેસો, બરાબર? મધ્યાહન ભોજનનું જમવાનું ક્યાં હોય? બહાર હોય છે ને? હા કે ના?
હા.
હે ને? અને પછી એની પહેલાં શું હોય? હાથ ધોવાના. તો હાથ ક્યાં ધોવાના હોય? બહાર જ ધોવાના હોય. એવી જ રીતે પીએચસીમાં બી અલગ અલગ વસ્તુ બધી અલગ અલગ રીતે.